ધ્યાનથી જુઓ, આ વરસાદની મહેરબાની કહી શકાય. જ્યાં દોસ્તો, આ છે ઝાડની છાર અને વરસાદની મહેરબાનીને કારણે દિવસે તડકો ઘડીક આવે છે તો બહાર કાઢીએ છીએ, પછી પાછી અંદર પલળી ગયેલી સાર છે. જ્યાં દોસ્તો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર કેવું કામ ચાલી રહ્યું છે. જ્યાં દોસ્તો જુઓ, હેતલબેન ઠાકોર પોતે કામ કરી રહ્યા છે. જો આ તબેલે કેવી સાર પડી છે. તમારે પણ આવું થયું હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો. તમારી સાર પલળી ગઈ હોય તો જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો કે ખેડૂતનો કેવો હાલ થાય છે. વરસાદ જો વધારે આવે અને આય આય કરે તો ખેતરની સાર પણ બગડી જાય છે. સાથે સાથે દિવસે ઘડીક તડકો આવે ને ઘડીક પાછો વરસાદ આવે, એટલે પછી બહાર કાઢવાની, પછી પાછી અંદર મૂકવાની, એટલે એમાં ને એમાં પૂરો દિવસ નીકળી જાય છે. જ્યાં દોસ્તો, તમે ધ્યાનથી જોઈ શકો છો કે કેવું કામ ચાલી રહ્યું છે અત્યારે. જો પૂળા વાળી રહ્યા છે, સાથે સાથે સારને અંદર પણ મૂકવામાં આવી રહી છે. દોસ્તો, ધ્યાનથી જુઓ. વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જુઓ, પેલા મેડમ કેવું કામ કરી રહ્યા છે. અત્યારે એ પૂળા વાળી રહ્યા છે. આ છે આપણો તબેલો, જ્યાં દોસ્તો જોઈ શકો છો. આ છે સાર ભરવાની જગ્યા. પૂરેપૂરી અંદર સાર પડી છે, અડધી પલળેલી છે, અડધી એમને એમ નથી પલળેલી એ છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને જરૂરથી શેર કરજો અને તમારે પણ આવી રીતના સાર પલળી ગઈ અને તમે બહાર નીકળતા હોય તો જલ્દી જણાવજો કોમેન્ટની અંદર.